બનાસકાંઠાના સરહદી તાલુકાઓમાં ભારે વરસાદ બાદ રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. રાજ્ય સરકારે આ કામગીરીના સંકલન અને દેખરેખ માટે પાંચ અધિક કલેક્ટર કક્ષાના અધિકારીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત કર્યા છે. સ્થાનિક વહીવટીતંત્ર, નેશનલ ડિઝાસ્ટર રેસ્ક્યુ ફોર્સ અને સ્ટેટ ડિઝાસ્ટર રેસ્ક્યુ ફોર્સની પાંચ ટીમો દ્વારા અત્યાર સુધીમાં એક હજાર છસો ઇઠ્ઠોતેર જેટલા લોકોનું સફળતાપૂર્વક રેસ્ક્યુ અને સ્થળાંતર કરવામાં આવ્યું છે. ભાભર, સુઈગામ, વાવ અને થરાદ જેવા તાલુકાઓમાં વીજળી પુનઃસ્થાપિત કરવા માટે યુજીવીસીએલની છ્યાસી ટીમો કાર્યરત છે. જિલ્લાના બસો સત્તાણું ગામો પૈકી એકસો તેત્રીસ ગામોમાં વીજ પુરવઠો ફરીથી શરૂ કરી દેવામાં આવ્યો છે. આ સમગ્ર રાહત અને બચાવ કામગીરી માટે જિલ્લા કક્ષાની ઓગણીસ સમિતિઓ બનાવવામાં આવી છે, જેમાં રાહત બચાવ, સ્વચ્છતા, કૃષિ, પશુપાલન, રસ્તાના સમારકામ જેવી વિવિધ કામગીરીઓનો સમાવેશ થાય છે. જિલ્લા કક્ષાના તેર નાયબ કલેક્ટર કક્ષાના અધિકારીઓને નોડલ તરીકે નિમણૂક કરવામાં આવી છે. કલેક્ટર મિહિર પટેલે વધુમાં જણાવ્યું હતું કે વાવ તાલુકાના ભાટબર ગામે બે મકાનોમાં ફસાયેલા વીસથી પચીસ લોકોને સ્ટેટ ડિઝાસ્ટર રેસ્ક્યુ ફોર્સની ટીમ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી લેવાયા છે. જરૂર પડે તો ઉપયોગ કરવા માટે જોધપુર એરફોર્સનું હેલિકોપ્ટર સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું છે. આ બચાવ કામગીરીમાં કોઈ જાનહાનિ થઈ નથી.
જિલ્લામાં તાજેતરમાં ચારસો એમએમ કરતાં એવરેજ વરસાદ જે સરહદી તાલુકામાં પડ્યો છે, તેને લીધે પાણી ભરાવાની જે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે તેને ધ્યાનમાં રાખીને ગઈકાલે રાત્રે ગુજરાત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે પણ જિલ્લા વહીવટીતંત્રના તમામ અધિકારીઓ સાથે મિટિંગ કરી માર્ગદર્શન આપેલું હતું. આ ઉપરાંત ગુજરાત સરકાર તરફથી પાંચ જેટલા અધિક કલેક્ટર કક્ષાના અધિકારીઓને આ સમગ્ર રાહત બચાવની જે કામગીરી છે તેના સુપરવિઝન માટે અને સંકલન માટે મૂકવામાં આવેલા છે. અત્યાર સુધીમાં કુલ સોળસો ને ઇઠ્યોતેર લોકોને રેસ્ક્યુ તથા સ્થળાંતર સ્થાનિક તંત્ર અને પાંચ જેટલી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવેલા છે. જે ખાસ ચાર તાલુકા છે, ભાભર, સુઈગામ, થરાદ અને વાવ, એમાં યુજીવીસીએલ વિભાગની છ્યાસી કરતાં વધારે ટીમ કાર્યરત છે. કુલ બસો ને સત્તાણું જેટલા ગામોમાં વીજ પુરવઠો પ્રભાવિત થયો હતો. એમાંથી હાલમાં એકસો ને તેત્રીસ જેટલા ગામોમાં વીજ પુરવઠો કાર્યરત કરી દેવામાં આવ્યો છે. સમગ્ર જે રાહત બચાવની કામગીરી છે તેને વધુ અસરકારક બનાવવા માટે જિલ્લા કક્ષાની ઓગણીસ સમિતિઓ વિવિધ જિલ્લા કક્ષાના અધિકારીઓની અધ્યક્ષતા હેઠળ બનાવવામાં આવી છે, જેમાં રાહત બચાવ, સ્વચ્છતા, કૃષિ, પશુપાલન, વિદ્યુત, રસ્તા મરમ્મત વગેરે સમિતિઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેર જેટલા નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં દરેક તાલુકામાં નાયબ કલેક્ટર કક્ષાના જે બે અધિકારી છે એમને નોડલ તરીકે નીમવામાં આવ્યા છે અને પ્રત્યેક તાલુકા માટે એક અધિક કલેક્ટર કક્ષાના અધિકારીને નોડલ તરીકે નીમવામાં આવ્યા છે. હાલમાં જે છેલ્લે માહિતી મળી રહી છે તે મુજબ વાવ તાલુકાના ભાટવર ખાતે જેટલા પણ લોકો બે મકાનમાં ફસાયા હતા તે અંદાજિત વીસથી પચીસ લોકોને એસડીઆરએફની ટીમ દ્વારા સફળતાથી રેસ્ક્યુ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત સમગ્ર પરિસ્થિતિમાં ક્યાંય પણ જરૂર પડે તો જોધપુર ખાતે એરફોર્સ સ્ટેશનમાં હેલિકોપ્ટર પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવેલું છે.